શિયાળાની ઋતુ આવે ને ઠંડી ચાલુ થાય એટલે લગભગ બધાને જ શરદી કફની અસર થાય જ છે. તો પહેલાં આપણા વડીલો જે ખાવા પીવામાં ગરમ વસ્તુઓ રાખીને ઠંડી સામે શરીરને બચાવતા તે રીતે આપણે આજે એકદમ સ્વાદમાં ટેસ્ટી અને ચટાકેદાર તેવી લીલી ડુંગળીની કઢી બનાવીશું, જે તાસીરમાં ગરમ હોય છે, જે તમે એમનેમ પીવો કે રોટલી ભાખરી સાથે ખાઓ કે રોટલા સાથે ખાઓ તો પણ તમને ખાવાની મજા આવશે અને કફ અને ઉધરસમાં પણ રાહત આપશે. ગરમા ગરમ આ કઢી આપણા વડીલો પહેલાં જે મસાલા સાથે બનાવતા તે રીતે આપણે બનાવીશું. જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય, વિડીયો ઉપર નવા હો તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, ત્યાં આપેલો બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને મારી આવી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. તો ચાલો લીલી ડુંગળીની એકદમ ટેસ્ટી અને ચટા ચટાકેદાર કઢી બનાવવાનું ચાલુ કરીએ. મેં અહીં દોઢસો ગ્રામ જેટલી લીલી ડુંગળી લીધી છે. લીલી ડુંગળીને ઉપરનો ખરાબ ભાગ કાઢી છાલ ઉતારી લઈ ઉપરથી ભાગ કાઢી લઈશું અને પછી તેને આવી રીતે વચ્ચેથી કટ મૂકીને બને એટલા ઝીણા પીસ થાય તે રીતે કટ મૂકીને આપણે એકદમ ઝીણી ઝીણી સુધારી લેવાની છે. પાંદડા સાથે લીલા પાંદડાને આપણે સ્પ્રિંગ ઓનિયન પણ કરી લેવાના છે. એટલે આવી રીતે બધી જ ડુંગળીને ઝીણી ઝીણી એકદમ સુધારી લઈને એક બાઉલમાં લઈ લઈશું. પહેલાં આપણે મેં અહીં દોઢસો ગ્રામ લીલી ડુંગળી લીધી છે. તેની સામે પચાસ ગ્રામ જેટલું આપણે લીલું લસણ લેવાનું છે. લીલા લસણને પણ ઉપર ખરાબ છાલનો ભાગ કાઢી લઈ મૂળિયાનો ભાગ કાઢી તેને પણ બને તેટલું ઝીણું ઝીણું એકદમ ચોપર ઉપર ચોપ કરી લઈશું. અને બે લીલા મરચાં અને એક ઇંચ જેટલો આદુનો ટુકડો પણ મેં ખમણીને તૈયાર કરીને લીધો છે. હવે પહેલાં આપણે કઢી બનાવવા માટે બેટર બનાવી લઈશું. તેના માટે મેં અહીં ત્રણ ગ્લાસ અંદાજે, તમે કપ કે વાટકાનો માપ પણ લઈ શકો તે રીતે મેં ત્રણ ગ્લાસ જેટલી ખાટી છાશ લીધી છે. કઢીમાં ખાટી છાશ હોય તો કઢી એકદમ ખાટી મીઠી સરસ એવી બને છે. અને તેની સામે ચાર મોટી ચમચી જેટલો ગાય બેસન લીધો છે. તમે ગઈ પણ કોઈ પણ લોટ લઈ શકો, ઘરમાં જે રેગ્યુલર દળાવીને રાખતા હોય તે પણ ચાલે. ચાર મોટી ચમચી જેટલો ગોળ એડ કરીશું. ગળ પણ તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ વધારે ઓછું ચાખીને પણ એડ કરી શકો. સ્વાદ પ્રમાણે અડધી ચમચી જેટલું મીઠું એડ કર્યું છે. અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરીશું અને એક ચમચી જેટલું આપણે ધાણા જીરું પાવડર એડ કરીશું. અને હવે વિપ્સથી આ બેટરને આપણે એકદમ સ્મૂથ એવું તૈયાર કરી લેવાનું છે. લોટની ગળી ન રહે તેવી રીતે આવી રીતે બે મિનિટ માટે ફેટી લઈશું. તમે બ્લેન્ડરથી કે પછી ઝેરણી જે લાકડાની આવે છે તેનાથી પણ કરી શકો, પણ બને ત્યાં સુધી બેટર એક સમાન થવું જોઈએ, તેમાં લોટની ગળી ન રહેવી જોઈએ તે રીતે મિક્સ કરવાનું. સરસ એવી આવી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે તેને હવે એક બાજુ મૂકી દેવાનું છે. અને હવે કઢીના વઘાર માટે આપણે તૈયારી કરીશું. જાડા તળિયાવાળું પેન કે નોનસ્ટિક પેન જેમાં તમે કઢી બનાવતા હોય તે લઈ લેશું. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર મૂકી બે ચમચી જેટલું આપણે તેમાં તેલ ગરમ કરવા મૂકી દઈશું. મેં અહીં સિંગ તેલ લીધું છે, તમે ઘરમાં રેગ્યુલર જે તેલ વાપરતા હોય તે યુઝ કરી શકો. અત્યારે સિંગ તેલ શિયાળામાં ખાવામાં આવે છે એટલે મેં સિંગ તેલ યુઝ કર્યું છે. તેલ ગરમ થાય એટલે તેમાં આપણે અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું. રાઈ સરસ એવી તતડીને ફૂટી જાય પછી અડધી ચમચી જેટલું જીરું, બે ચપટી જેટલી આપણે હિંગ એડ કરીશું. બધું સરસ રીતે તતડીને ફૂટી જાય એટલે તેમાં અહીં મેં ઝીણી સમારેલી લીલી મેથી નાખી છે. તમે કસૂરી મેથી કે પછી સૂકી મેથી પણ નાખી શકો, પણ આ કઢીમાં લીલી મેથીનો ટેસ્ટ સરસ આવે છે. આઠથી દસ મીઠા લીમડાના પાન અને ત્રણ સૂકા લાલ મરચાં નાખીને બધું જ બરાબર એકદમ સાતળી લઈશું. બે લીલા મરચાંના ટુકડા એડ કર્યા છે. અડધી વાટકી જેટલું લીલું લસણ નાખીશું. જો લીલું લસણ ન હોય તો સૂકું લસણ પણ ચાલે, પણ અત્યારે લીલું લસણ મળી રહે છે એટલે મેં લીલું લસણ એડ કર્યું છે. એક ઇંચ આદુના ટુકડાને ખમણીને તેમાં એડ કરીશું. બધું આપણે બે મિનિટ માટે સાતળી લઈશું. સરસ એવું સતળાઈ જાય એટલે હવે તેમાં આપણે જે લીલી ડુંગળી ઝીણી ઝીણી સુધારીને રાખી હતી તે તેમાં એડ કરી દઈશું અને આપણે તેમાં સ્વાદ પ્રમાણે અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું. બેટરમાં પણ આપણે છાશ પ્રમાણે મીઠું એડ કર્યું છે એટલે અત્યારે આપણે મસાલા પૂરતું જ મીઠું એડ કરીશું. ડુંગળી અને બધા મસાલાઓને મીઠામાં મિક્સ કરીને બે મિનિટ માટે સાતળીશું અને પછી ઢાંકીને ત્રણથી ચાર મિનિટ માટે લો ગેસની ફ્લેમ ઉપર આપણે ચડવા દઈશું. વચ્ચે વચ્ચે ચલાવતા રહીશું આપણે તેને, એટલે ડુંગળી સરસ એવું પાણી છૂટું પડી જશે, એકદમ ચડીને સોફ્ટ થઈ જશે અને તેમાં જે વધારાનો ભાગ હોય છે તે પાણીનો તે પણ નીકળી જશે. એટલે ત્રણથી ચાર મિનિટ ઢાંકીને રાખીશું ને વચ્ચે વચ્ચે આવી રીતે ચેક કરીને આપણે ચલાવીને મિક્સ કરી લઈશું. આ મસાલો તમે એકદમ રોટલા સાથે કે પછી એમનેમ ભાખરી સાથે પણ ખાઈ શકો. ખારિયાની જેમ જે લીલી ડુંગળીનું આપણે ખારિયું બનાવીએ છીએ તેના કરતાં પણ ટેસ્ટ સરસ આવશે. લીલી ડુંગળી તમે જુઓ તેમ સરસ એવી મસાલામાં મિક્સ થઈને એકદમ ચડી ગઈ છે. હવે આમાંથી આપણે એક ચમચા જેટલો મસાલો જુદો વાટકામાં લઈ લઈશું, જે આપણે પછીથી યુઝ કરીશું, જે ખાતી વખતે ખાવાની ખૂબ જ મજા આવશે. એટલે એક ચમચા જેટલો આપણે મસાલો તેમાંથી લઈને આવી રીતે વાટકામાં પહેલાં જુદો મૂકી દેવાનો છે. હવે મસાલો સરસ એવો ચડીને તૈયાર થઈ ગયો છે. હવે જે આપણે બેટર બનાવીને રાખ્યું છે તે ગેસની ફ્લેમ એકદમ લો કરીશું પહેલાં અને પછી બેટરને આપણે એક બાજુથી આવી રીતે એડ રેડીશું અને મિક્સ કરતા જઈશું, જેથી છાશ ફાટી ન જાય. આપણે મીઠું પહેલેથી જ એડ કર્યું છે એટલે છાશ ફાટશે નહીં. અને એવી રીતે ધીમે ધીમે બધું જ બેટર એડ કરીને ગેસની ફ્લેમને હવે આપણે ફૂલ કરી દઈશું. અને હવે આ બેટરને આપણે મસાલા સાથે નવથી દસ મિનિટ માટે ફૂલ ગેસની ફ્લેમ ઉપર આવી રીતે ચલાવતા રહીને ઉકાળવાનું છે. જેટલી તમારી કઢી ઉકળશે તેટલો જ તેનો ટેસ્ટ સરસ આવશે.
અને શરદીમાં અસર પણ વધારે કરશે. જેમ ઉકળશે તેમ સ્મેલ પણ ખૂબ જ મસ્ત આવવા માંડશે. રોટલા સાથે આ કઢી ચોળીને ખાવાની ખૂબ જ મજા આવે છે અને જો એમનેમ પીશો તો પણ બહુ ભાવશે. આઠથી દસ મિનિટ જેવો સમય થઈ ગયો છે અને કઢીમાં નવથી દસ ઉભરા પણ આવી ગયા છે. એકદમ ઘટ થઈ ગઈ છે, તમે જુઓ તેમ. પહેલાં આપણા વડીલો શરદી ઉધરસ હોય ત્યારે આ રીતે કઢી બનાવીને જરૂરથી ખાતા. હવે સરસ એવી કઢી ઉકળીને તૈયાર થઈ ગઈ છે. ગેસની ફ્લેમને આપણે બંધ કરીશું ને ઉપરથી લીલા ધાણા નાખીને ગાર્નિશ કરી લઈશું. અને ગરમા ગરમ આ કઢી બાજરીના રોટલા, ભાખરી સાથે પીરસીશું. ઉપરથી જે આપણે મસાલો એડ કર્યો છે, જે ત્યારે આપણે પીરસીએ ત્યારે ઉપરથી થોડો એવો તેમાં એડ કરીશું અને સાથે જમવામાં લઈશું. આ મસાલો ખાવાની ખૂબ જ મજા આવશે સાથે આ રીતે. જો તમે મારી રેસીપી જોતા હોય ને ગમતી હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો, આવતીકાલે આવી નવી નવી રેસીપી લઈને ફરીથી મળીશું. ત્યાં સુધી આ રેસીપી એન્જોય કરજો અને આજે જરૂરથી બનાવજો.